ઠાકોરની ફિલ્મ અત્યારે સિનેમાઘરોમાં સક્સેસફુલી ચાલી રહી છે. આ ફિલ્મે સારું એવું બોક્સ ઓફિસ કલેક્શન પણ કરી લીધું છે. આ ફિલ્મના લીડ રોલમાં આપણને વિક્રમ ઠાકોર, જીતુ પંડ્યા, આરજુ લિંબાચિયા જોવા મળે છે. સાથે સાથે આ ફિલ્મને કે કે મકવાણા ડાયરેક્ટ કરી છે અને પ્રોડ્યુસ કરી છે. આ ફિલ્મમાં કે કે મકવાણાનો પણ સારો એવો રોલ છે. તો દોસ્તો, ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો ચૌદ લાખનું ફિલ્મે બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું છે, જે તમને ગૂગલ પર જોવા મળે છે. તો મારા કહેવા પ્રમાણે આ ફિલ્મના આંકડા ખોટા હોઈ શકે, કારણ કે દિવસે ને દિવસે એક લાખ કલેક્શન વધે છે, તો એક લાખનું કલેક્શન ના વધવું જોઈએ, કારણ કે ફિલ્મ સારી એવી થિયેટરમાં ચાલી રહી છે, સારું બોક્સ ઓફિસ કલેક્શન કરી રહી છે. આ ફિલ્મના આંકડા ખોટા છે એવું મારું માનવું છે. તમારું શું કહેવું છે મિત્રો, એ કોમેન્ટ કરી દેજો. અને જો ચૌદ લાખ કલેક્શન સાચું હોઈ શકે તો આવનારા દિવસમાં તે કન્ફર્મ થઈ જશે સાચું છે કે ખોટું છે. તો તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આપણે મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.